હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દૂધીના થેપલા, જે કોઈ ટ્રાવેલિંગમાં કે પછી સાંજના ભોજનમાં અને સવારે નાસ્તામાં પણ બનાવી શકીએ છીએ. તો દૂધીના થેપલા બનાવવા માટે હું અહીં આશરે ચાલીસેક જેટલા થેપલા થાય એટલો હું લોટ અહીં લઉં છું. તમારે જે પ્રમાણે થેપલા બનાવવો હોય એ પ્રમાણે તમે લોટને લઈ શકો છો. આ થેપલામાં હું અહીં આટલો દૂધીનો ટુકડો જે છે તેને હું ખમણી નાખું છું. સૌથી પહેલાં આપણે જે ખમણેલી દૂધી છે એને એમાં એડ કરી દઈશું. ત્યારબાદ દૂધીનો લોટ બાંધીશું. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, તમારે જે પ્રમાણે તીખા જોઈતા હોય એ પ્રમાણે તમે આદુ મરચાં નાખી શકો છો. એક ચમચી જેટલું મીઠું, મીઠું પણ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. ત્યારબાદ હવે આપણે લોટમાં ઉમેરીશું મસાલા. અડધી ચમચી હળદર, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે આપણે આ લોટમાં આશરે બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. સફેદ તલનો ટેસ્ટ જે છે આ થેપલામાં ખૂબ જ સરસ લાગે છે, તેથી અહીં આપણે થેપલામાં તલ તો ઉમેરીએ છીએ. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ, બે ચમચા જેટલું તેલ ઉમેરીશું મોણ માટે. આપણા થેપલામાં મોણ ઉમેરેલું હશે તો આપણા જે થેપલા છે તે એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. મિત્રો, આ જે થેપલા બનાવીએ છીએ તો આ થેપલા તમે બહાર ટ્રાવેલિંગમાં લઈ જાઓ તો આશરે ચારથી પાંચ દિવસ સુધી આ થેપલા બગડતા નથી. જો તેને ફોઇલ પેપરમાં વીંટીને રાખશો તો તમારા થેપલા એવા ને એવા તાજા જ રહેશે. હવે આપણે આ થેપલાને મસાલા સાથે આ લોટને મિક્સ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે જે લોટ છે તે છાશથી બાંધીશું. આપણે વધારે પડતી ખાટી છાશનો ઉપયોગ નથી કરતા, પરંતુ હું અહીં મીડિયમ એવી છાશનો ઉપયોગ કરું છું કે જે આપણે રેગ્યુલર જમતા હોઈએ.
તો આ રીતની આપણે છાશથી લોટ બાંધતા જઈશું. તો બધો લોટ ભેગો થાય ત્યાં સુધી બાંધશું. વધારે પડતો ઢીલો લોટ નહીં રાખીએ, કેમ કે દૂધી જે છે તે દૂધીમાંથી આપણે પાણી છૂટવા માંડે છે, એટલે આપણે આ લોટને કઠણ જ રાખવાનો છે. ત્યારબાદ આપણો લોટ બંધાઈ જાય પછી આપણે અહીં એક ચમચી તેલ ઉમેરીને આ લોટને ગ્રીસ કરી લેવાનો છે. એટલે કે આશરે બેથી પાંચ મિનિટ માટે આ લોટને ખૂબ સરસ રીતે મસળી લેવાનો છે. તો આપણો લોટ સરસ રીતે મસળી લેશું. તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે તે કઈ રીતે બંધાઈ ગયો છે. મિત્રો, મુસાફરીમાં જવાનું થાય ત્યારે આ થેપલા તમે સાથે લઈ જાઓ તો ખાવાની ખૂબ મજા આવે છે અને તમારું પેટ પણ ભરાઈ જાય છે. તો આ થેપલાની રેસીપી તમે સાતમ પર પણ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. અને જો તમારો મસાલો સરસ રીતે નાખેલો હશે તો તમારા થેપલા જે છે તે એકદમ સોફ્ટ અને સરસ બનશે. આ લોટને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, વધારે પડતો રેસ્ટ નહીં આપીએ. જો વધારે પડતો રેસ્ટ આપીએ તો દૂધીમાંથી પાણી છૂટવા માંડે છે અને લોટ જે છે તે ઢીલો થઈ જાય છે, એટલે વધારે પડતો રેસ્ટ આપીશું નહીં, પરંતુ માત્ર પાંચ મિનિટ માટે તેને રાખી મૂકીશું. ત્યારબાદ હવે આપણે આ થેપલાના નાના નાના એવા લુવા બનાવતા જઈશું અને પછી આપણે થેપલાને વણવાના છે. તો આ રીતે આપણે થેપલાને વણતા જઈશું. વધારે પડતા મોટા થેપલા નથી બનાવતા, પરંતુ મીડિયમ એવા થેપલા બનાવીશું. તો આ રીતે આપણા થેપલા વણાઈ જાય ત્યારબાદ આપણે થેપલાને તવા પર ફ્રાય કરતા જઈશું. તો આપણા થેપલા પણ ખૂબ સરસ રીતે વણાઈ ગયા છે, ક્યાંયથી ફાટતા પણ નથી, તમે જોઈ શકો છો. તો આ રીતે જ આપણે થેપલાને વણવાના છે. હવે આપણે એક તવો ગરમ કરીશું અને તવા પર થેપલો મૂકીશું. ત્યારબાદ હવે આપણે આ થેપલાને કેવી રીતે તળવાના છે તે જોઈએ તો એક બાજુનો જે ભાગ છે તેમાં આછી આછી એવી ભાત પડી જાય ત્યારબાદ જ થેપલાને ફેરવવાનું છે. એમાં તેલ લગાવી, એક ચમચી જેટલું તેલ લગાવીને ફરી પાછું તેને ટર્ન કરીશું. તો આ રીતે આપણે થેપલાને બંને બાજુથી શેકતા જઈશું. વધારે પડતા શેકવાના નથી, આપણે જે ગેસની ફ્લેમ છે તે એકદમ મીડિયમ રાખવાની છે, જેથી આપણા થેપલા દાજી પણ ન જાય. તો હવે આ રીતે આપણે બધા થેપલાને તળી લઈશું. તો આપણા થેપલા શેકાઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે આપણા જે થેપલા છે તે કેટલા સોફ્ટ બન્યા છે. તો આ થેપલા માટે હું અહીં રસાવાળા બટેટાના શાકનો ઉપયોગ કરું છું. તો આ બટેટાનું રસાવાળું શાક કેવી રીતે બનાવવું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી રાખશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે દૂધીના થેપલા છે તે તૈયાર થઈ ગયા છે અને તેને ગરમા ગરમ બટેટાના શાક સાથે પરસો. તો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. Thank you.